મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો સાથે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસની ઉજવણી કરાઈ મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો સાથે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસની ઉજવણી નડિયાદ ખાતે આવેલી મૈત્રી દિવ્યાંગ બાળકોની સંસ્થામાં આજ રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસની ઉજવણી સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ખેડા જિલ્લા દ્વારા કરવામાં આવેલ આ કાર્યક્રમમાં શ્રી હિરેનભાઈ બ્રહ્મભટ જન સંયોજક શ્રી યુવા બોર્ડ શ્રી વિરાગભાઈ શાહ નડિયાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી વિશાલભાઈ જેશવાણી મંત્રી ખેડા જિલ્લા ભાજપ ધ્રુવિત શુક્લા પ્રમુખ સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ વરુણ પટેલ સ્વામી વિવેકાનંદ નડિયાદ નગર પ્રમુખ હાજર રહી અનોખી રીતે દિવ્યાંગ બાળકો સાથે જન્મદિવસની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી અંતમાં મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારે ઉપસ્થિત સૌનો દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરવા બદલ આભાર માન્યો હતો મારું નામ વિરાગ જયપ્રભુ શાહ નડિયાદ શહેર સંગઠન પ્રમુખ તરીકે મારી ટૂંક જ સમય પહેલાં નિમણૂક થયેલ છે અને આજરોજ આપણા યશસ્વી ગૃહમંત્રી ગુજરાત રાજ્યના હર્ષભાઈ સંઘવી સાહેબનો જન્મદિવસ હોય અને તે જ સમયે સ્વામીકાનંદ બોર્ડ તરફથી આજે એક સરસ મજાનું નાના બાળકોને ફ્રૂટનું વિતરણ તેમજ ફૂડનું વિતરણનું કાર્યક્રમનું આયોજન કરેલું હોય અને કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વતી શહેર સંગઠન વતી તેમજ જિલ્લાના પદાધિકારીઓ વતી અમને અહીંયા ઉપસ્થિત રહેવાનો એક અવસર પ્રાપ્ત થયો છે તે બદલ મૈત્રી સંસ્થા તેમજ સ્વામિકાનંદ બોર્ડનો અમે હૃદયના અંતરથી આભાર માનીએ છીએ અને સદાય ભારતીય જનતા પાર્ટી મૈત્રી સંસ્થા સાથે જોડેલી રહેશે આજે એને ભવિષ્યની અંદર પણ કંઈ બી નાના મોટા સારા કાર્યો હશે તેમજ જરૂર મૈત્રી સંસ્થાને યાદ કરી અને દરેક દરેકે દરેક સંભવિત મદદ પૂર્ણ કરવા માટે અમે તત્પર છીએ મારું નામ હિરેન બ્રહ્મભટ છે આજ રોજ અમે સ્વામિકાનંદ યુવક બોર્ડ દ્વારા આપણા લોકલાડીલા નીડર અને બાહો સેવા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીનો આઠ એ જન્મદિવસ છે આ જન્મદિવસને અનુસંધાને આજે સૌ યુવક બોર્ડના મિત્રો અને સંયોજકો રોજ ખેડા જિલ્લામાં નહીં નહીં તો છવ્વીસ વરસથી મૈત્રી નામની એક સંસ્થા ચાલે છે ખૂબ જ સારું કાર્ય કરે છે ડાઉન સિન્ડ્રોમ અને અમુક ઘણા એવા જે ડિસેબલ બાળકો હોય છે એમને ખૂબ જ સારી રીતે એમનું વિકાસ કરે છે અને જોડે જોડે સ્પોર્ટ્સમાં પણ એક બાળકે સારી ઉપલબ્ધિ પ્રાપ્ત કરી છે આ લોકોને આજે અમે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા એમની કેક કટિંગ તથા એમને બિસ્કીટ ચોકલેટ અને આ બધાનું વિતરણ કર્યું છે એ લોકોના જીવનમાં પણ થોડો રંગ પુરાય એવો આજે પ્રયાસ કર્યો છે તે બદલ મૈત્રી સંસ્થાનો અને ગુજરાત રાજ્ય યુવક બોર્ડ સ્વા જે પણ સંયોજકો છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર છે